મહેશ્વરી યુવા સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોના સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. શ્રી મત્યાનગર યુવા ગ્રુપ અંજાર અને બહુજન આર્મી કચ્છ જિલ્લા દ્વારા મહેશ્વરી યુવા સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોના સન્માન સમારોહ સાથે મહાઆરતી, સમૂહ ભોજનનો કાર્યક્રમ યોજાયો હતો. નવનિયુક્ત કચ્છ જિલ્લા મહેશ્વરી યુવા સંગઠનના અધ્યક્ષ લખનભાઈ ધુવા, ઉપપ્રમુખ અક્ષાભાઈ કન્નર, મહામંત્રી કમલેશભાઈ ફફલ, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ સહમંત્રી કિશોરભાઈ ધેડા, કચ્છ ટુડે ન્યૂઝના તંત્રી મનીષભાઈ ભોઈયા તેમજ પધારેલ મહેમાનો, અંજાર તાલુકાના મહેશ્વરી સમાજ પ્રમુખ નારણભાઈ ધુવા, ઉપપ્રમુખ નરેશભાઈ થારુ, નાગલપર મહેશ્વરી સમાજ પ્રમુખ રવિભાઈ ધેડા, માધાપર મહેશ્વરી સમાજ પ્રમુખ નારણભાઈ આયુડી, અશોકભાઈ માંગલિયા તેમનું સન્માન શ્રી મત્યા નગર યુવા ગ્રુપના પ્રમુખ નવીનભાઈ પાતારિયા, હેમરાજભાઈ આયડી, ધીરજભાઈ દેવરિયા, પ્રિતેશભાઈ પારિયા, દીપેશભાઈ ધુવા, વિજય માતંગ, પિયુષભાઈ ધોરિયા, નાનજીભાઈ આયડી, મોહનભાઈ આયડી, કમલેશભાઈ દેવરિયા, હિરજીભાઈ પાતારિયા, મંગલભાઈ ધુવા, મોહનભાઈ ધુવા, સચિનભાઈ આયડી, સાગર આયડી, મુસ્લિમ અગ્રણી હાજી અબ્દુલ કુંભાર, બહુજન આર્મી પ્રમુખ મંગલભાઈ ડુંગડિયા, લાલજીભાઈ ડુંગડિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જમણવારનો કાર્યક્રમ અંજાર ધુવા પરિવાર દ્વારા રાખવામાં આવ્યું હતું. Report by Bharati Makhijani, Anjar.